બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું માતાજીના ભુવાજીને આહવાન. ગેનીબેન ઠાકોરે ભુવાજીને તેમના વતી નાળિયેર ઘર તરફ ફેંકવા કરી ટકોર. ધૂણતા ધૂણતા ઘરના ભુવા હોય તો નાળિયેર ઘર તરફ ફેંકજો તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. દિયોદરના શાલપુરા ખાતે માતાજીની રમેલ એટલે કે જાતરમાં હાજર ગેનીબેનનું મહત્વનું નિવેદન સામે આવ્યું.
અમારા સૌના તમામ લોકોના નાના મોટા કામ કરે. ત્યારે ચૈતર મહિનો છે અને ચૈતર મહિનો એટલે દેવીઓનો મહિનો કહેવાય. આ દેવીઓના મહિનામાં આપ સૌ આસ્થા સાથે જોડાયેલા છો, ત્યારે જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં મા સતીમાના આપ સૌને આશીર્વાદ મળે અને એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરો એવી પ્રાર્થના કરું. ફરી પ્રતાપજીને એમના પરિવાર માટે આપણે એટલી જ મા સતીને કરી અને માતાજીના દર્શન કરવાનો મોકો આપ્યો, ત્યારે માતાજી આપ સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના પૂરી કરે. અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે.